કોઈને કશું કહેવાય એવું જ નહીં. બોલો.
શું છે કો, શું થયું?
કશું જ નહીં, એ તો એમ કે છે કે મારે બહુ એમને બહુ હેરાન કરે છે, એમને બહુ એટલી વાત કરે છે એવા.
અચ્છા, એ મને લાગ્યું ખરું કંઈક હશે, પણ એ હવે શું કહું, મારા હેરાન કરો તો બોલો હમણાં બૈડા ફાડી નાખું હું.
શું?
એટલે હેરાન કરું તો એને અમારે કોઈ ઝંઝટ નહીં, કોઈ તકલીફ નહીં એમ. હું કહું એ બધું કરી આલે, જો એના જો ટાઈમ હોય તો. પછી એ ઉઠ વહેલી, જે દાડે એ દાડે બધું કામ પતે, કોઈ મગજમારી નહીં એમ.
અને અમારા બેન તો કોઈ દિવસ ઝઘડો જ ના થાય, અને ઝઘડો થાય ને તો એ એવા આઈને માફી માંગી લે.
સહેજે નહીં ઝઘડો એમ, કમ્પ્લીટ. હવ, એટલે એ રીતે નહીં, મને હું માગું કે માગે એમ, હસબન્ડ વાઈફ તો એકબીજા જોડે માગે જ ને એમ, પાર્ટનર કહેવાય લાઈફ એ જ, બરાબર.
નહીં? હા, એમને બહુ ખાવાનું નહીં આલતી એવું બધું કે છે.
પણ આમાં તો પણ એનું કારણ એ છે કે તમારો છોકરો ઢીલો પડે છે. મારી મમ્મીને ના હાલે ને તો હમણાં હવા નીકળી જાય, પૂછો તો.
કોને?
અરે પણ તું ના, તું આ એવું કીધું કોઈ દાડો હું નહીં.
પણ આપણું કેમ વચ્ચે લાવે છે? દરેક ઉદાહરણ આપણા ઉપર કેમ છે?
અરે આપણે
તમારે એમની વાત કરો ને.
પણ એમને હું એમ સમજાવું છું કે મારી મમ્મીને તું ના આપું તો હું તારી હવા કાઢ નાખું કે નહીં, એ રીતે કહું છું હું. ટૂંકમાં તમે સમજાવો, સમજાય તો કઈ હાવ એવું ના હોય. આ જમાનાના છોકરા તો બહુ ફોરવર્ડ કહેવાય એમ. શું કેવું તારું?
એ તો બધું એવું જ છે, પણ અત્યારે કોઈ માને છે?
તારા નાના મોટા ઝઘડા તો થતા રહે, કઈ એવું કઈ મારામારી ના કરે એટલે બહુ થઈ ગયું.
અને તમારે બી થોડું કહેવાનું એટલે બધું ચાલે એ તો.
અમુક અમુકના ઘેર તો વહુઓ છોકરાને મારતી હોય તાણા, એટલે એ બધું ધ્યાન રાખવું પડે,
હા, હજી એવું તો આપણે અહીંયા નહીં એટલે શાંતિ છે એટલી તો.
ધ્યાન રાખવું પડે, નકર અમુક વહુઓ તો હાથ ચાલાકી કરે બોલો.
કોણ કરે છે?
અરે તારી વાત નહીં કરતો યાર, અમુક અમુક જુઓ વિડીયો હતા તો વિડીયો કેવા આવે છે, સાસુને માર્યું ને છોકરા તાણા.
અરે હા, હમણાંથી તો બહુ કેસ વધી ગયા છે આવા તો.
એટલે બહુ એવી તકલીફ હોય તો પછી ફરિયાદ કરી દો એમ તમે પોલીસ સ્ટેશનમાં,
પણ તમારે છે ને બોલવાનું નહીં કશું, આપણને જે ખાવા આલે ને એ ખાઈ લેવાનું, આપણે બોલવાનું જ નહીં. બોલીએ ત્યારે લડાઈઓ થાય.
જે મળે ખાઈ જ લેવાનું.
તમે છે ને ચૂપચાપ હવે બેસી રહેજો, બરાબર?
હું તો સપોર્ટમાં છું ભાઈ. જુઓ, શાંતિથી જીવવું હોય ને તો આજકાલના બૈરા જોડે આપણે કોઈ લપ્પન છપ્પન કરાય જ નહીં, શાંતિથી.
બોલાય જ નહીં.
અમારે તો જુઓ કોઈ લડાઈ છે હજી હાલે કેટલો આમ અમે હસીએ છીએ અમે, એટલે કઈક ફ્રેન્ડ છીએ એ ભાઈબંધીમાં અમારે થાય બોલાચાલી.
અમે તો બહુ, અમે બે તો હસબન્ડ વાઈફ પછી પહેલા અમે બંને ફ્રેન્ડ છીએ. અને તમારે? અમે તો કોક દાડે એકબીજાના ટપલા ટપલી મારી એ દઈએ.
હા, એ પણ બધું ભાઈબંધીમાં, ધણી બાયરીમાં કશું જ નહીં.
હા, એવું કશું જ નહીં.
હા, એ બધું
હા, અને અમે તો આવી રીતે આખી જિંદગી અમારે તો ગયડા છીએ ને તોય અમારી બેન તો જોડે જ રહેવાનું છે.
તો જ ચાલે. હવ, મર્યા પછી એમ કે એ રીતે જ જીવવાનું જેમ આખી જિંદગી કાઢ નાખીએ ને એમ.
અને મેં તો એમને એવું કીધું છે કે આપણે 7 જન્મ સુધી જોડે જ રહેવાનું. શું કેવું?
અરે એકદમ આમ આનંદ થઈ જાય.
એટલે
બોલો ને પણ આ હરખું.
શું બોલું?
મેં એમ કીધું 7 જન્મ જોડે રહેવાનું, તો કે એ શું કરી રહ્યા છો?
તો મને આનંદ થયો ને. એટલે તમારા છોકરાને બિહાડીને સમજાવો કે ભાઈ હવે જો લગ્ન થઈ ગયા છે એટલે હવે આપણે જીવવું જ પડે. કોઈ
એના જોડે શાંતિથી જીવવું પડે. શું ઊંધું ઊંધું શીખવાડે છે યાર?
એટલે આપણા જોડે કોઈ રસ્તો નહીં.
શેનું?
એટલે યાર હવે છૂટાછેડા લેવાય
છૂટાછેડા ના લેવાય, પણ તમે તો જો જીવવું પડે.
તો પણ હું સારી સલાહ આલું છું, છૂટું કરાવવાની સલાહ આલી મેં.
અરે જાઓ ને, તમે વાત કરો ને યાર, એવા એમનો રોઈ રહ્યા છે યાર એવા યાર. તમે ટેન્શન નહીં લો, તમને કોઈ ના રાખો ને તો મારા ઘરે આવી જજો. શું કેવું? અમે બે રહીએ છીએ તો ત્રીજા તમે.
હો ચાલે ચાલે, સાચી વાત છે.
હા હેડો, હવે બા આયા છે તો ચા તો બનાવો. બેહી રહ્યા છો કેમના વાતો સાંભળવા માટે? પંચાયત કરવી અમારા અમને બહુ ગમે.
હે હળી મળીને કામ કરવાનું. જુઓ અત્યારે એને ચા કીધું ને તો હું ચા બનાવી દે, કેમ કે પ્રેમ એવો છે.
હા, અમારે તો વાસણ મું ધોવું ને લૂછ
ચાલે એ તો બધું ચિંતા જ નહીં ને એમાં હું વળી.
એ તો તળી બાયડી, એટલે હવે બધું અત્યારના જમાનામાં એક જણું ના કરીએ તો
એટલે તમે હું કહું છું ને એ લોકોનો કાં તો મોકલજો, અમે સમજાવીશું ભાઈ જો અમે કઈ રીતે રહીએ છીએ. કોઈ તાણે આખી જિંદગી નીકળી જાય છે બધી આમ પથરો.
અમારા આમ નામ લગ્નના તો 10 વર્ષ થઈ ગયા.
હું ચા બનાવીને આવું.
વધારે પડતી ગળી ના કરતા, બરાબર?
અરે કંટાળ્યો છું તારાથી હું તો યાર, આના કરતા ભગવાન ઉઠાઈ લે મને.
મને ઉઠાઈ લો ભગવાન.
અરે ક્યાંક તો એકલો જવા દે મને, પણ બધે જોડે ને જોડે.